ધાનેરા તાલુકાના બે અલગ અલગ ગામોના પરિણીત યુવાનોનું ગતરોજ રાજસ્થાનના મંડાર રેવદર હાઈવે રોડ પર અકસ્માત થતા બંનેનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. ધાનેરા તાલુકામાં અકસ્માતના કારણે યુવાનોના મોતની ઘટનાઓ વધી રહી છે. ગતરોજ ધાનેરા તાલુકાના રૂણી ગામના નટવરભાઈ ગોસ્વામી તેમજ ધાનેરા તાલુકાના ખિમ્મત ગામના હિરુબા સોલંકી મોટરસાયકલ પર રાજસ્થાન તરફ કોઈ કામ અર્થે ગયા હતા અને ગત રોજ રાજસ્થાન રાજ્યના મંડારથી રેવદર જતા હાઈવે રોડ પર મોટરસાયકલનો અન્ય વાહન સાથે અકસ્માત થતા બંને ઇસમો રોડ પર પટકાયા હતા. રોડ પર પટકાતા બંને ઇસમો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા બંનેનું મોત થયું છે. રૂણી ગામના નટવરભાઈ ગોસ્વામી મજૂરી કરતા હતા, જેઓને 4 વર્ષનો દીકરો અને 2 વર્ષની દીકરી છે. તો આ જ રીતે નાના બાળકોને મૂકી ખિમ્મત ગામના હિરુબા સોલંકીનું પણ અકાળે મોત થતા બંને ગામોમાં શોક વ્યાપ્યો છે. બંને મિત્રોનું એક સાથે મોત થતા પરિવારમાં ભારે આઘાત છવાઈ ગયો છે.